શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, જેને આપણે સૌ છાંયડોના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આ સંસ્થા છેલ્લા સત્તાવીસ વર્ષથી સુરતમાં કાર્યરત છે અને હવે આ સંસ્થાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાંધકામનું આયોજન કર્યું છે. વેસુ અ, શ્યામ ખાટુ મંદિર, અલથાણ ભટ્ટા ભરથાણા રોડ ઉપર લગભગ બે લાખ ચોરસ ફૂટનું બાંધકામ થવા જઈ રહ્યું છે અને એને માટે અ, સ્વર્ગસ્થ હસમુખલાલ હોજીવાલા પરિવારે સાડત્રીસ વાર જગ્યા આપી છે અને એમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર બસો બેડની હોસ્પિટલ રહેશે. તેમાં તમામ પ્રકારની સુવિધાઓ અમારી રહેશે અને તમામ તમામ પ્રકારના રોગોને માટેની સારવાર કરવામાં આવશે. આ તમામ સારવાર રાહત દરે કરવામાં આવશે અને તે ઉપરાંત અત્યંત ગરીબ, આયુષ્યમાન વગરના કે કાર્ડ વગરના અથવા તો ઇન્સ્યોરન્સ કવરેજ ન હોય તેવા કોઈપણ પેશન્ટને માટે એક નવી સ્કીમ બનાવવામાં આવશે અને એ પેશન્ટ સારવાર વગર મૃત્યુ ન પામે એને માટે કાળજી લઈને આવી સ્કીમ દ્વારા એની સારવાર કરવામાં આવશે. અમારો આની અંદર કાર્ડિયાકથી માંડીને ઓર્થોપેડિક, ન્યુરોલોજી, કિડનીને લગતા પેશન્ટો, કેન્સર, આ બધા જ પ્રકારના રોગોને કવર કરવામાં આવવા- આવનાર છે. અમારા અ, ચાર મોડ્યુલર ઓટી છે, એક સેપ્ટિક ઓટી છે, આંખ વિભાગ પણ શરૂ કરવામાં આવશે. આઈસીયુ છે, આઈસીયુની અંદર પણ અમે રાહત દર આઈસીયુ સેવા અન્ય વ્યક્તિને પણ આપી શકીશું. એનઆઈસીયુમાં જે બચ્ચાઓને જન્મતાની સાથે પેટીમાં મૂકવામાં આવે છે, બહારના જે ખર્ચા આટલા બધા મોટા થાય છે, તો તેમાં પણ રાહત દરે એનઆઈસીયુની ટ્રીટમેન્ટ પણ અહીંયા કરવા જઈ રહ્યા છે. આ રીતે સમાજના નાના માણસો, તકલીફવાળા માણસો અને જે લોકોને આવી મોટી બીમારી થઈ જાય તો તેવા માણસોને, એવા પેશન્ટોને અહીંયા સારામાં સારી ટ્રીટમેન્ટ ઓછામાં ઓછા રેટથી કરવાનું અમારું આયોજન છે. આવતીકાલે આ માટે અ, માનસ મંડળ દ્વારા અહીંયા એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને તે રીતે સમાજમાં જાગૃતિ લાવવાનો આ પ્રયત્ન કરવામાં આવે છે. મિત્રો, આપના અ, જે કોઈ તમારે ત્યાં અમારી બીજી બધી પ્રવૃત્તિમાં પણ કોઈ ગરીબ તકલીફવાળો માણસ હોય અને આવી ટ્રીટમેન્ટની જરૂર હોય તો તમે આપ ચોક્કસપણે અમારે ત્યાં મોકલી શકો છો.